હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો જો સવારના વાગી ગયા છે 7માં 10ની વાર છે અને માન્ય રેડી થઈ ગઈ છે. જો શૂઝ પહેરે છે બહાર, તો ચાલો એને પહેલાં સ્કૂલે મૂકી આવું. ચાલો, માનું જો રેડી થઈ ગઈ છે અને અમે જાય છીએ સ્કૂલ. ગુડ મોર્નિંગ, કેસે હો? અચ્છા, જમાનું રેડી થઈ ગઈ છે, તો ચાલો માન્ય સ્કૂલે મૂકતા આવી. મીશુને ભક્તિબેન બે સૂતા છે હજી, નહીં માનું? ચાલો, જો માનું સ્કૂલે મૂકીને આવી ગઈ અને ભક્તિબેન ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે વહેલા વહેલા ઉઠીને બેસી ગયા, જો તૈયાર થઈ ગયા છે.
રોજ 9-10 વાગે.
આજે જવાનું છે, વિદાયનો સમય છે આજ.
આજે બાય બાય કરવાનું છે ને, એટલે મીશુબેન જો હજી આરામમાં છે ને બપોરની સ્કૂલ ને
મીશુ સૂતી છે હજી, અને બપોરની સ્કૂલ છે ને આજે તો કહેતી હતી કઈ છે નહીં.
રજા છે ને,
હા,
એને મસ્ત 4 દિવસની રજા છે. હું કઉ છું ચાલો મારી સાથે સુરત, તો કે તમે અત્યારે મળી ગયા ને થોડાક દિવસ પછી ડોઝ અપાય ને કે
હા, એટલે પાછું મળવા થાય ને એમ.
થોડા દિવસ પછી કે મળીએ ને તો વધારે મજા આવે. ઓલું જે મળેલા ને મળેલા છીએ ને એટલે એમ કઈ વાંધો નહીં, તમારે એડજસ્ટ થાય એમ આવજો.
હા, એમ આવશું. ઓલ માન્યાને કીધું ને કે તું આવીશ તા ભક્તિ આંટી વહી જાય, કે એવું થોડી ના હાલે કે. મેં કીધું એને
હવે આવી જશે. હાલ ને, તાર જોવાનું જ છે, તાર હારે નથી આવું તમ તારે, હું તને મળતી જાઉં, તું ઘરે શાંત. મજા આવી ને કાલે તો.
લે આમ ફોટો પાડ. આ બેન તો હાયલા થેલો લઈને.
બાય.
પાછા જલ્દી જલ્દી આવજો બરોડામાં.
હવે તમાર વારો.
હું આવીશ, તમે આવજો. બાય, આવજો. ચાલો, બસ મળી ગઈ, હાલ આવજો. તો ચાલો ગાઈસ, જો ભક્તિબેનને મૂકીને આવી ગઈ અને આવીને ફોન કરી લીધો. એનો આવી ગયો, મારે કરો તો નહીં પહેલાં કે મેં કીધું જગ્યા તો મળી ગઈ ને, તો મળી ગઈ, વાંધો નથી. અને અહીંથી જ મળી ગઈ, દૂર જવું ન પડ્યું. કાલે વિચારતા હતા ક્યાંથી જવું ને કેમ કરવું ને શું કરવું ને બસ સ્ટેન્ડ બહુ આઘું થાય ને ટ્રાવેલ્સ ઓફિસ દૂર થાય. તો અહીંયા જે અમારા ઘરથી આગળ જ સર્કલ છે ને, ઝુડિયોથી આગળ, ત્યાંથી જ એને મળી ગઈ બસ ડાયરેક્ટ. સવારે જે સુરતવાળીને બધી નીકળતી હોય ને, આપણે આમથી આવતી હોય સૌરાષ્ટ્ર બાજુથી આ બધી બસો, તો એમાં મળી ગઈ. તો આવીને હું પણ કામે લાગી ગઈ છું. આજે જો કપડાં ધોવા નાખી દીધા, વાસણ ગોઠવી દીધા, છાશ કરી લીધી, દૂધ ગરમ કરી લીધું અને અહીંયા હવે મારા માટે નાસ્તો રેડી કર્યો છે. તો ચા ને હું મમરા ખાઈશ થોડાક, બસ એ જ. અને ભક્તિબેનને કીધું હતું કે મને અત્યારમાં કાંઈ ન ભાવે, તો એને એક દાળિયાનું પેકેટ પડ્યું હતું ને આપી દીધું ને પાણીની બોટલ. મેં કીધું ફ્રૂટ લેતા જાવ, તો કે ના ના, એવું મારે કાંઈ, એ તો ના જ પાડતા હતા, પાણી નથી લઈ જવું. મેં કીધું લેતા જાઓ, ભૂખ લાગશે. કે ના, મને સવારમાં ભૂખ જ ન લાગે. તો એ ધરારથી આપ્યું. નતર મેં કીધું કે નાસ્તો થોડોક કરી લ્યો, ચા દૂધ પીએ ને તમે ચા દૂધ પી લ્યો થોડુંક, તો કે ના, અત્યારમાં તો કાંઈ જ નહીં.
અને મીશુ સૂતી છે, માન્ય સ્કૂલે વહી ગઈ છે. તો ચાલો હું કરી લઉં નાસ્તો. અને વાગ્યા છે 8:30 જેવું થયું છે. અને પછી આજે હવે જઈશું યોગામાં. 2 દિવસથી જાતી નહોતી યોગામાં અને આજે જઈશ હવે. ચાલો જો વાગી ગયા છે હવે 12. હું માન્યાને લઈને આવી જસ્ટ અને બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. આજે જાજુ કામ હતું થોડું, તો બધું કરીને ફ્રી થઈ ગઈ. અને વરસાદ હવે ચાલુ થયો છે, સારું માન્યાને લઈને પહોંચી ગઈ. અને ભક્તિબેનને ફોન કર્યો ને તો એ સુરત તો પહોંચી ગયા છે, પણ હજી ઘર સુધી નથી પહોંચ્યા. કે રિક્ષા અહીંથી છે ને એ બરોડાથી સુરત સુધી છે ને 200 રૂપિયામાં ગયા, અને ત્યાંથી જ્યાં ઉતરા ને ત્યાંથી એના ઘર સુધી 300 રૂપિયા કહે છે રિક્ષાના કે. તો હવે જોઉં છું કે થોડુંક ચાલીને જઈને આગળથી કંઈક કરાવવું એ કે. તો પહોંચી તો ગયા છે પણ ઘરે નથી પહોંચ્યા, પછી ફોન આવશે. તો ચાલો હવે આપણે બનાવશું રસોઈ. તો મીશુબેન આજે ઘરે છે, તો મીશુ કે મમ્મી હું શું હેલ્પ કરું? તો મીશુને શું આપ્યું છે મેં જો. તો મીશુ અહીંયા વરસાદને એન્જોય કરતા કરતા શું કરે છે? ભીંડો કટ કરે છે. અને વરસાદ જો ઝીણો ઝરમર ચાલુ થયો છે. અને માન્યાબેન કરતા હશે ડ્રોઈંગ કરે છે ને. ચાલો તો હું છે ને કેરીનો રસ કાઢી લઉં, લોટ બાંધી લઉં, ત્યાં મીશુ મને ભીંડો કટ કરી દેશે. ચાલો ગેસ જો અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે. માન્ય મીશુને ગરમ રોટલી આપી દીધી છે. તો અહીંયા મસ્ત મજાનું ભીંડાનું શાક, રોટલી, રસ છે. અહીંયા કાકડી કટ કરી છે, છાશ છે. અને આજે છે ને જો આમાં આ ઓલા કહેવાય કાંસામાં, કાસું જ કહેવાય ને, એમાં રસોઈ આયરનમાં, સોરી આયરનમાં રસોઈ બનાવી છે આજે. અને અહીંયા મારે ચાલે છે રોટલી. એને બેન એટલે બેસાડી દીધી, મારે ખાવો છે બાજરાનો રોટલો, મેં તમે બે ગરમ ખાઈ લ્યો. ગેસ બહાર વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. થોડો થોડો ચાલુ છે એવું છે, પણ છે કન્ટિન્યુ ચાલુ. અને અહીંયા બે બહેનો શું કરે છે? મીશુ છે ને શું કરે છે મીશુ? ડ્રોઈંગ કરે છે. મીશુને જો આ ડ્રો કરવાનું છે, બતાવ શું ડ્રો કરવાનું છે તારે?
આ છે ટેકનોલોજી અ બૂન.
2020.
2050માં વર્લ્ડ કેવી હશે? બધા રોબોટ્સ આવી જશે, ઘણી બધી ટેકનોલોજી વધી જશે.
તો કેવું હશે ને એ મીશુને ડ્રો કરવાનું છે. તો જો તમારા સર શું કહેતા હતા મીશુ સ્કૂલે?
અમારા છે ને ટીચર કહેતા હતા કે 2050માં લાઈક ટીચર્સ હશે જ નહીં એમ.
હા,
બધા રોબોટિક ટીચર આવી જશે, બધાના પર્સનલ છે ને એક રૂમ હશે, એમાં રોબોટ ટીચર હશે.
હા,
જે ભણવાનું હોય તે રૂમમાં આવી જવાનું, એ ભણાવશે આપને, એ ટેસ્ટ લે, 5 મિનિટમાં ચેક કરીને પાછા આપી દે એમ. કેમ કે
મતલબ જેને ભણવું હોય એ જ ભણી શકશે પછી, બરાબર ને? અત્યારે સ્ટ્રિક્ટલી જે ફોલો કરવાનું એ બધું ત્યારે નહીં હોય, જેને મતલબ
અત્યારે બધા જે નાના નાના પોસ્ટ ઉપર છે એ બધા એવું જ કરે છે કે એના છોકરાઓ ભણીને આગળ વધે, જેમ કે ડોક્ટર, સાયન્ટિસ્ટ એવું જ બને.
હા હા,
કોઈને ટીચર બનાવવા જ નથી, તો આગળ જઈને કોઈ સાઈડ ટીચર હશે જ નહીં અને રોબોટિક ટીચર હશે પછી.
હા,
એટલે આગળ જઈને હશે જ નહીં પછી.
અત્યારે એટલે એના મતલબ બધા એને ડોક્ટર એન્જિનિયર બનાવે છે, તો ટીચર કોણ બને, બરાબર ને?
ટીચર કોણ બને? હા.
એટલે રોબોટ આવી જશે. એટલે ક્લાસમાં ટાઈમિંગ પ્રમાણે પીરિયડ્સ હશે, છોકરાઓને જઈને બેસી જવાનું, એમ જે કાંઈ જ્ઞાન આપે એ લઈ લેવાનું. ફોર્સલી કાંઈ નહીં, હાલો ચેક કરવાનું છે, આપો ફરજિયાત, કેમ આમ ડિસિપ્લિનમાં રહેવાનું, બધું ખુદે જ કરવું પડશે.
કાંઈ નહીં થઈ ગયો તો આપવાનું બાકી.
જે લોકો જે છોકરાને ભણવું હશે ને એ જ ભણશે. અત્યારે બધા ઓલા ફોર્સથી ભણાવતા હોય ને એવું પછી નહીં રહે અત્યારે, બરાબર ને? જે લોકોને મન દિલથી ઈચ્છા છે ને કે ભણવું છે એ લોકો જ ભણી શકશે, બાકી બધા ત્યાં જઈને ધમાચકડી મચાવશે.
હા.
ચાલો માન્ય બેન, આપણે સુઈ જઈએ, હે ને? ચાલો ચાલ, આઈ જા, ચાલ બકવો. તો ગાઈઝ, વાગ્યા છે 4:45 અને છોકરાઓને લાગી છે ભૂખ. તો કાલે આપણે સાંજે લોચો બનાવ્યો હતો ને, એની એક પ્લેટ બને એમ છે, રાખી દીધું હતું. ભક્તિબેન કે રાખી દો, ગરમ પાછું કરજો, કાલ મજા આવશે, કે આને કાંઈ થાય નહીં. તો એક પ્લેટ નાની થાય એમ છે ને, તો મેં કીધું ચાલો કરી દઉં છોકરીઓને, તો એ લોચો ખાઈ લે. તો અહીંયા જો મેં છે ને ડીશમાં કાઢી લીધું છે, આ ગરમ કરવા રાખ્યું હતું પાણી, તો ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આને મૂકી દઈએ. આને છે ને જાજીવાર બહુ ન રાખવાનું હોય અને ઢીલું જ બફાવા દેવાનું હોય. તો આપણે આને રાખી દઈએ 5-6 મિનિટ માટે, ત્યાં થઈ જશે. લોચો થઈ ગયો છે, છે ને આવો ઢીલો જ રાખવાનો. તો અહીંયા લોચો બની ગયો છે, લોચો.
ખતમ.
કોણ કોણ સુરતથી વિડીયો જોવે છે એ લોકોને ખબર હશે લોચો કેવો હોય, બરાબર? મેં તો પહેલી વાર ભક્તિબેન પાસેથી શીખો અને પહેલી વાર બનાવ્યો. જો મેં કીધું કે સાંજે મેં ભક્તિબેનને કીધું આ તો કાચો નહોતી, તો કે ના ના, લોચો આવો ઢીલો જ હોય, કે ચાકુ મારીને જોઈ લેવાનું, ચાકામાં ન આવે ને એટલે ચડી ગયો હોય, એટલે એવું છે. આમ ઢીલો જ ખાવાનો હોય, કે કડક થઈ જાય ને તો મજા ન આવે. આપણે ઢોકળા હારે ઓઇલ ખાય એવી રીતે ઓઇલ નાખવાનું હોય.
જેમ કે ખીચી જોડે પણ ખાય.
યસ. પછી લોચાનો મસાલો છે એ નાખી દઈશું. મોટી
થોડોક ભૂકો કરતા.
મોટી આવી ગઈ અમારે સેવ. મીશુ લઈ એવી ઝીણી પણ મોટી એવી, જો ઉપર દોરી છે ઝીણી.
નાખવી છે વધારે?
નાખ દે થોડી.
મોર.
હમ.
તો આની ઉપર છે ને જો ઓનિયન નાખશું, એક બાજુ નહીં નાખી, કેમ કે અમારે ઓલા ચુટકી બેન છે ને એ નહીં ખાય ઓનિયન. મીશુ આમાં સાઈડમાં લેતી જશે, હે ને? તો આપણો લોચો બનીને રેડી થઈ ગયો છે નાસ્તો.
હમ.
ચાલો, તો આ ચટણી તો ભૂલાઈ ગઈ મીશુ. હા, પેલા નાખવાની, પછી ઉપર સેવ ને એવું નાખી, પણ વાંધો નહીં, ચાલો.
માન્યા નથી ખાતી.
હરર નહીં ખાઈ?
I'm not sure. પૂછી લો.
એટલી તો ખાશે. કાલ તો હાંજે જ ભક્તિ આંટી ખવડાવતા જ ના પાડતી હતી, પ્લીન નહીં, પ્લીન નહીં, તો એટલું ભલે રહ્યું, નક્કી નહીં, બરાબર ને?
હમ.
હાલો, કેસ માનું.
આ કેટલો મસ્ત લોચો છે. એનું બીજું નામ રાખ્યું હોત તો મસ્ત.
માન્ય છે ને કાલ સાંજે કહેતી હતી કે આ કેટલો મસ્ત લાગે છે, કે આનું નામ ઈ કે લોચો હું કામ રાખ્યું, બીજું કંઈક રાખ્યું હોત તો ઈ. એક દી ઓલું હાઈટકાનું કેવું કર્યું મીસુ?
હમ. આ તોય ના. શું કે?
હા, હરીસામ હરીશામ જોઈને છે ને પાછળ આમ કરતી હતી, ટી શર્ટ પહેરતી હતી એમ ને હાઈટકું ઓલું અહીંયા હોય ને પાછળ.
હાડકું અહીંયા હોય તો? આ હાડકું અહીંયા હોત તો કેવી મજા આવત, આ રમવાની મજા આવત કે.
ઈ કે આ શું છે મમ્મી? કે મેં કીધું એ હાડકું છે. ઈ કે વાવ, ઈ કે અહીંયા છે એમ કરતા ઈ કે અહીંયા હોત તો ઈ કે મારે રમવાની બહુ મજા આવત. નિકુંજય હતા દાંત કાઢી કાઢીને માનું ને એવી કોમેડી હોય કામાનું.
મારી તો ફેવરિટ કોમેડી હોય.
દૂધીના મુઠિયા ઢોકળા બન્યા છે. આજે વાગી ગયા છે સાંજના 7. તો અહીંયા જો આપણે બનાવી નાખ્યા છે. તો જમવાનું છે ને હવે સાંજે વહેલું જ કરી નાખ્યું છે. અમે 7:30 થઈ તો જમવા બેસી જશું. જો આપણા મસ્ત મજાના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે અને વઘારવાના નથી, કેમ કે માનું મીશું નામનામ જ ભાવે છે, મને ભાવે એટલે એમનામ જ ખાશું અમે. ચાલો જો અમે આવી ગયા છીએ થોડી વાર નીચે, હે ને, ગાર્ડન કે પાર્કમાં. તો નીચે આવી ગયા થોડી વાર, માનું એ સાયકલ ચલાવી અને છે ને રોટલીમાં બહાર મૂકવાની હતી ગાયને એના માટે, એટલે આવ્યા હતા નીચે. તો કીધું થોડીક વાર રમાડી લે માનું ને, કાલ તો હોલિડે છે એટલા માટે. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.